આપણી વચ્ચે ગુજરાત પ્રદેશના કોંગ્રેસના પ્રમુખ તો ખરી બળદેવજી પરંતુ ભાવેણાના ગંગા દરિયા ગોહી લેવા શક્તિ સાહેબ બનાસની બેન આપ સૌના ભરોસે લડે છે બેન સુધી બેન સીડબ્લ્યુસી ના મેમ્બર પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ ઠાકોર સાહેબ અમારા સૌના રાહબર ઇન્દ્ર વિદેશી ગોહિલ સાહેબ બળદેવજી સમગ્ર ભારતના યુવાનોના ધડકન દલિત સમાજના યુવા આગેવાન વડગામના ધારાસભ્ય ભાઈ શ્રી જિગ્નેશભાઈ મેવાણી મારા માલધારી સમાજના મૂભી હર હંમેશા સમાજ માટે લડતા એવા રઘુભાઈ મારા દાબળીયાભાઈ દિનેશભાઈ તુષારભાઈ ચૌધરી સૌ મંચસ આગેવાનો આપ સૌ આ ચૂંટણી

માથે બાજુ કપન મોત ની કોને પડી છે મોત ની કોને પડી છે જીવવાનું છે તમારા માટે મરવાનું છે તમારા માટે ત્યારે આપ સૌને વિનંતી કરું છું અઢારે આલમ અને વિશેષ પાલનપુરની પાલનપુર જનતાને કહું છું કે પાલનપુર ની જીડી મોદી કોલેજ આગળ જે લુખા તત્વ પરેશાન કરે મારો સોની સમાજ હોય મોદી સમાજ હોય પ્રજાપતિ નાની નાની તમામ સમાજો એને જે પરેશાન કરનારા આ સભ્ય તત્વો છે એની સામે તમારી બેન સિંહણ બનીને લડવા આવી છે ત્યારે આપ સૌ મદદ કરવા વિનંતી કરું

ગાય માતા માટે બેને કીધું તો ત્યારે મને યાદ આવે છે દિલ્હી અકબર સાહેબે લોકોની ફરિયાદ સાંભળવા બારે ડંકો રાખ્યો તો અને જે લોકો ડંકો વગાડે એને બોલાવતા પણ એક વખત ડંકો બે ત્રણ વખત વાગ્યો ત્યારે બિરબલને કીધું કોણ વગાડે કે ગાય તો એમને શું છે કે કઈ વેદના હશે ત્યારે કવિએ કીધું કે ગાય માતા એટલા માટે વગાડે છે કે હું ઘી કે દૂધ હિન્દુ ને પણ મીઠું આપો ને મુસ્લિમ ને પણ મીઠું આપો છતાંય મારી કેમ કટલે આમ થાય છે ત્યારે દિલ્હીના ના અકબરે કીધું કે મારું રાજ રે ત્યાં સુધી ક્યારે ગૌ વંશ ઉપર કતલ નહીં હડે એ હું રાજ તો ત્યારે કતલે આમ કરે છે એના માટે ગેણી બેન ગાય ને રાષ્ટ્ર માતા જાહેર કરવા લડવાના છે ત્યારે આપ સૌને વિશેષ ના કહેતો મરું પણ માંગુ નહીં તનકે કાજ પરમારથ કારણે માંગતો ન આવે લાજ ગેની બેન અને કોંગ્રેસ માટે તમારી પાસે ખોળો પાછરું છું અને ખોળાની આપ સૌ બનાસવા છું લાજ રા રઘુભાઈ બેઠા છે ત્યારે મારે કેવું છે રઘુભાઈ બનાસકાંઠા જિલ્લા હું પહેલા કોંગ્રેસ સહકારમાં સહકાર માં આપણા સમાજ નું રાજકારણ હતું એ લોકો ની નજર લાગી જાતિવાદી લોકો અને દિશાનો સંગ હોય લાખણીની માર્કેટ હોય દિશાની માર્કેટ હોય છેલા 15 વર્ષથી રબારી સમાજને વેર વિખેર કરનાર કોણ છે જિલ્લાના રબારી સમાજે જવાબ આપવા માટેની ચૂંટણી છે ત્યારે વિશેષ હું રબારી સમાજને વિનંતી કરું છું કે રબારીઓએ રંગ રાખવાનો છે ને આપ રંગ રાખી છે ત્યારે આપ શું હાથમી તારીખે મતદાન કરીને જીતાડો અને સામે આલમ આલમને જાગીરદાર સમાજને કહું છું છે છે અને ગોહિલ તમારે મજબૂત હાથ પાટીલ ના કરવાના છે કે ગોહિલ સાહેબના સાહેબ ના ત્યારે બોલનારા કાયરો ને જોબ આપીને શક્તિસિંહ સાહેબના ના હાથ મજબૂત કરો એ જ શબ્દ સાથે આપ સબ ખૂબ ખૂબ આભાર જય હિન્દ જય ભારત